ચૂંટણી પ્રક્રિયામાં જોડાવા માટે મતદારો વહેલી સવારથી જ મતદાન મથક પર પહોંચી ગયા હતા.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં 7 મેના 10 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 93 બેઠકો પર મતદાન થયું છે. સવારે 7 વાગ્યેથી દેશભરમાં મતદાન શરૂ થઈ ગયું હતું, ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક માટે સવારના 7 વાગ્યાથી જ મતદાન આપવા માટે લોકોએ મતદાન મથકો પર લાંબી લાઈનો લગાડી હતી. ત્યારે ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના વસેડી ગામમાં પણ મતદારો મત આપવા બૂથ સુધી પહોંચ્યા હતા અને શાંતિપૂર્વક મતદાનની પ્રક્રિયા કરી હતી. જણાવી દઈએ કે સમગ્ર છોટાઉદેપુર લોકસભામાં 2205 મતદાન મથકો ઉપર મતદાન થઈ રહ્યું છે, ત્યારે 2815 સુરક્ષા કર્મીઓ મતદાન મથકો પર ફરજ બજાવી રહ્યા છે. તે સાથે વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં મુક્ત, ન્યાયી અને નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાય તેના માટે તમામ પ્રકારની સુવિધા ગોઠવવામાં આવી હતી. ત્યારે હીટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને સ્વચ્છતા કીટ પણ આપવામાં આવી હતી, જ્યારે મતદાન મથકો પર ઠંડા પીવાના પાણી અને શેડની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કડક પોલીસ બંદોબસ્તી ટીમનો બનાવી મતદાન મથકો પર ફાળવવામાં આવી હતી. ત્યારે મતદારોમાં લોકસભા ચૂંટણી ખાતે મતદાન કરવા માટે વહેલી સવારથી જ ઉત્સાહ જોવા મળ્યો હતો.